નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંધ્રપ્રદેશમાં તિરુપતિ તિરુમલા મંદિરના લાડુના પ્રસાદમાં ભેળસેળ મુદ્દે વિવાદ ઉઠ્યો છે, ત્યારે ગુજરાતના પ્રસિદ્ધ તીર્થધામ ડાકોરમાં શ્રી રણછોડરાયજી મંદિરના ટ્રસ્ટી કાકુજી ભગતે શ્રી રણછોડરાયજી મંદિરના લાડુના પ્રસાદની શુદ્ધતા અને પવિત્રતા અંગે માહિતી આપી હતી. તિરુપતિ તિરુમલા મંદિરના લાડુના પ્રસાદમાં બીફ તેમજ ફિશ ઓઇલ હોવાનો રિપોર્ટ આવતા લાખો ભક્તોની આસ્થા અને લાગણી ઘવાઈ છે. તેવી જ રીતે લાખો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન ડાકોરના શ્રી રણછોડરાયજી મંદિરે બનતા લાડુનો પ્રસાદ મંદિરના પરિસરમાં જ તૈયાર કરવામાં આવે છે, જેમાં ઘી અમૂલ ડેરીનું જ વાપરવામાં આવે છે. તેની સાથે એનડીડીબીનો લેબોરેટરીનો રિપોર્ટ્સ સાથે ઘી મંગાવવામાં આવે છે. ખાંડ નવસારી પાસેની સુગર મિલોમાંથી આવે છે. આમ ડાકોર રણછોડરાયજીના પ્રસાદ લાડુની શુદ્ધતા અને પવિત્રતા જળવાતી હોવાનું મંદિરના ટ્રસ્ટી કાકુજી ભગતે જણાવ્યું હતું.
તિરુપતિ મંદિરમાં અત્યારે પ્રસાદની પવિત્રતા તથા ભક્તોની લાગણી ન દુભાય તે વિવાદ ચાલે છે. આ વિવાદને ધ્યાનમાં રાખીને ડાકોર મંદિર માટે જો જણાવીએ તો ડાકોરમાં મુખ્ય પ્રસાદ લાડુનો આપવામાં આવે છે. આ લાડુમાં સૌથી પહેલું અગત્યનું એટલે ઘી. ઘી સંપૂર્ણ રીતે અમૂલ ડેરીમાંથી લાવેલું જ ઘી વપરાય છે. એ સિવાય કોઈનું ક્યાંય બહારનું વલોણાનું કે સૌરાષ્ટ્રનું ઘી વાપરવામાં આવતું નથી. આ પવિત્રતા અને ભગવાનને જ્યારે ધરાવીએ અને ભક્તોને જ્યારે પ્રસાદ આપીએ ત્યારે એમની આસ્થા બહુ મહત્ત્વની વસ્તુ છે. એને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લીધો છે. અને જ્યારે પણ ઘી આવે લોટમાં ત્યારે અમૂલ દ્વારા એનો એનડીડીબીનો રિપોર્ટ લેબોરેટરીનો એ મોકલવો એ શરત સાથે અમે અમૂલ સાથે એમઓયુ કરેલ છે. અને ત્યારબાદ બીજું ઇન્ગ્રેડિયન્ટ એટલે એમાં ઘઉંને પલાળીને એને દળવામાં આવે છે. આ તમામ પ્રક્રિયા પ્રોસિજર એ મંદિરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જ કરવામાં આવે છે. દળવામાં પણ મંદિરમાં આવે છે, એને પલાળવામાં પણ મંદિરમાં આવે છે. અને ખાંડ એ નવસારી એગ્રી ખાંડની ફેક્ટરીઓમાંથી ભાવિક ભક્તો જ અમને મોકલે છે. એટલે મંદિરનો પ્રસાદની પવિત્રતા, ભક્તોની આસ્થા સાથે કોઈ પણ જાતની ચેડા ના થાય અને એ સિવાય પણ આસ્થા સિવાય પણ ભક્તોને પવિત્ર અને હાઇજેનિક પ્રસાદ મળી રહે એવી સંપૂર્ણ કાળજી રાખવાનો મંદિરનો હંમેશા પ્રયત્ન રહ્યો છે.